હા, આ ગરમી કેટલી બધી હે. આ પંખો ને બંખો એને બધું લાવવાનું કહ્યું તો પોથારો હજુ લાવ્યો નહીં. આ રોટલા ને બોટલા અમાર બનાવવાનું તાપમાં. એ બોથાને એટલી નહીં ખબર છે સાપરું ને બાપરું બનાવવાનું. આ તડકામાં તડકામાં કેટલા મરી ગયા. આખી જિંદગી અમારા આવું તડકામાં મરી જવાનું, સાપરું બનાવવાની ખબર નહીં પડતી એ બોથારા. એને ખાવું જ ખાય, નકર એને બોથામ ગયો. હું તો કશું રોટલા બોટલા નહીં બનાવવાની. એને હોટલમાં લાવીને ખાવું જ ખાય. આવા દે એને આજે. આજ ખાવા બનાવું જ નહીં, એને જોડે જ બનાવડાવું. જો આજ ના બનાવું પણ હોટલમાં ના મંગાવું તો હું જ માર નામ જ મંગુ નહીં.
એ ખાવા બનાવ્યું નહીં?
એ કશું નહીં બનાવ્યું હોય. આ તાપમાં મરી જવાનું અમાર તો.
તો આટલા લગી શું કરી દીધું તું?
આ તાપના બાબા સાપરું બનાવ્યું અત્યારે કઈ.
તાર ખેતરમાં રહેવું હોય તો બધું તાપના બાપ બેઠું પડે.
એ વળી આ મોટા પડે બોલી કે તે વળી એ હોટલમાં જા, નહીં બનાવી નકર બનાય.
તો આ તાર બાપા તો હોટલમાં લાવતી હતી.
ઓવો, માર બાબાને તો હોટલમાં જ ખાતી હતી ને.
હે, તો તાર બાપાને કહ્યું હોય તો પૈસા ના મોકલાવા તો લઈ આવવાનું હોટલમાં.
પૈસા પૈસા કરી રહ્યું. આવડે એક ડંગોરો આલે ને તો એ બનાવવા દે કઈ.
અલા હમણાં એક હાલે તો લોબી લેસ થઈ જાય, ચડ ચડ કરતી.
કઈ નહીં ઓલી મોટા એને ઉપાડ થઈ ગયું તે.
ફટાફટ રોટલા બનાય હેડ.
કશું નહીં બનાવી જા હોટલમાં લાવ લાવ નકર બનાવી.
નહીં કેમ બનાવવાની? હા, બનાવી ના કર, આવડે વરગાડે તો ઊંધી થઈ જાય.
આવડે આ ડંગોરો જો આવડે પાડ દે.
હા
આઈ આઈ જી ફરી ફરી નહીં કામ કરવાનું નહીં.
હા, પેલા તો હું આમ કરે તેમ કરે, ફાળમાં તો આખા ગામનું ફાળ ફાળ કરી દીધી.
હા, આ તોડ કરી દીધી ને.
અને આ તો ટાણી કરાવું.
ઘરે જ નટાણી હવે તાપમાં બાપમાં મરી જવાનું હો.
હા, સીધી સીધી રોટલા બનાવી નાખો, હમણાં લોબી લસ કરી નાખે. હું આ મારા બેટી પેલા એવું કહી દીધી, હા હા મારો કલેજો, હા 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 હા, હું તો આમ કરે તેમ કરે. અને અત્યારે ખાવાનું કહું તો મારા બેટી ડંગરો લઈને હોમી થાય. હ, આ રોડ, આ મંગુડી એક હાલે ને આવડે તો ઊંધી થઈ જશે આવ્યા.
હા, આ તો એમ કહેતો હતો અહીં હોટલ અમ જમાડે બધે જમાડે, અને અત્યારે જમવાનું નહીં, રોટલો ખાવા સાપરાનું ઠેકોણ નહીં. અને કે હું હોટલ હોટલ બધે જમાડે કે
હા હા, તારા શું હોય તો તને હોટલમાં લઈને હું ખાવા લઈ જાઉં. આ તો તો કેવી દેખાતી હતી અને અહીં તો કારી મસ્ત કલાડા જેવી થઈ ગઈ. હું આ તને લઈને જાઉં તો મને કેટલા ટોક.
ખારી જોડે જ પડ્યો તા તો એમ કહેતો હતો આ દોરી હારી હોય એમ કહેતો હતો, અને અત્યારે કારી થઈ ગઈ.
તો સોની મોય રોટલા બનાવે હેડ ફટાફટ, મારા બહાર જવાનું મોડું થાય હેડ.
અહીં બનાવી જાડો લા.
નહીં શું બનાવવાની? બનાવે ફટાફટ, નકર વરગાડ આવડે.
આ જા નકર બનાવ બનાવ નકર પાડ દે હારા ડોલા.
હા, એ
No, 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 no.
બનાવું બનાવું. હે, તો તારા બાપા તો મેલી ગઈ છે બધી.
હવે હવે મને મને ઊભો
હે, શું હા કરો? અરે રોટલા બનાવો, રોટલા બનાવો. હવે તો હે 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 મારું ભાઈ ના ના હે.
આ હું પાવાનું કરતા હા અરે
ખાવાનું બનાવવું પડે, ખાવાનું. અલી અલી, ખાઈ ખાઈ ખાઈ, પેલો દૂર્યો આવ, દૂર્યો આવ, ખાઈ ખાઈ ખાઈ. આખા ગામમાં હાળો વાતો કરશે.
મારા બેટું જબરી એને બૈરીએ તો મને જુડ્યો હો. લઈ જવા દે હેડ. બોનું તો મસ્ત મળી ગયું હો. આહા, શું કાઢું ભાઈ?
ઓહો, આવો આવો દુરભાઈ, તમને ભૂલા પડ્યા છે
તમનું બુઢા મજા ને? અરે આ બાજુ ખેતરમાં જતો તો હું કીધું લાય કાળુભાઈ તો ચા બા પીતો જઉં.
એવું એમ?
હો.
બે આવા તાર ચાણા ચા મેલીએ આપણે પીએ.
ના ના, ચા તો પીવા જેવું રહ્યું નહીં મને લાગે. હું પાણી એકલું પીવડાય તો સારું.
ચાલ શું થયું? અરે આ બેવાના ઘડીક પૂરા ચા પીને જઈએ હવે.
સાચું કહો, ચા પીવડાવશે?
હવ
પીવડાવડા તો જ કહો. મેં
અરે આ મૂકશે મૂકશે, જરીક શાંતિ તો રાખો.
સારું હેડો, હું બેહું તો ચા.
હજુ આવતા તો વાર લાગી રહી તમારી, એકદમ ચા પી લેવો.
એટલે મને લાગ્યું કે સારું ચા તો પાણી એકલું પી લેવા દે, ચા પીવા એવું રહ્યું નહીં લાગે, એટલે મેં કહ્યું.
ચમ શું થયું?
હવે હારે હેડો, ચા તો કોમ કે હેડો હું જોઉં.
હા બે બે. અરે ચા મૂક જાય.
આ શું તાપમાં હો? આ તાપમાં મરી જવાનું.
અલી આ વાત મારી મોર, અને ફટાફટ ચા મેલ, નકર મજા નહીં આવે હો ને. અને આ વાતમાં કશું હોય ને, આ ધૂરી હમણાં ગામમાં જશે ને તો ફજેતી કરી નાખી છે, ફજેતી આપડી.
કાળુભાઈ, એટલે આ કાટકટ બાટકટ ચોઈ થાય. હા,
અરે હવે દુર્ભાઈ, તો ટીવી બી ચાલુ હશે અંદર, એટલે એવું થાય, અવાજ આવે.
એવું એમ?
વાહ, હવે બેહા બેહા ચા મેલા. હા
સારું.
ઓય ચા મેલ, ઓય ચા મેલ ફટાફટ.
અલે અલે અલે, અમારી મોડા નહીં મેલવાની ચાલમાં નહીં મેલવાની જા.
અરે મેલા ચા. અલી મેલ, નકર પેલો ધૂર્યો મારી આ ઇજ્જતની માં ફાટશે.
અલે તો આખા ગામમાં તો તારી ઇજ્જત મેલી હતી. જાનો વાતો કરે કરે, કોઈ નહીં મેલવાનો જા જા.
અલી મેલ ને મેલ ફટાફટ બાબા મેલ,
નહીં મેલવાની.
નકર હમણાં ખણબાટે.
કોણ બાટે વારે આખા ગામમાં તારી ઇજ્જત આ તારે કઈ.
અરે કાળુભાઈ, ઓ કાળુભાઈ, અરે ટીવી નો અવાજ ઓછો કરો, બહુ બખારા થાય. હ.
અલી પેલો ખબર બહાર બેઠો બેઠો પેલો ધૂર્યો હમણાં આવશે અહીંયા તો.
અલે આ દુરિયાની વાતો કરવી હોય તો કરાડો ધન છે મારે શું નહીં મેલવાની જા.
તું મેલો કે નહીં મેલતી ચા? ફટાફટ મેલ દે.
તું આરા આખા ગામમાં ડાબરી મોડારા નહીં મેલવાની જા.
અલી મેલ ને ચા જઈ બે રકાબી મેલ દેજે.
એ કઈ નહીં.
ના રે મેલ દે ને.
હા તાપમાં મરી જવાનું અમારે તો કઈ.
અલી મેલ ને બે રકાબી. ઓય બે રકાબી મેલ જાનુ. ઓ મંગોડી, મંગોડી બે રકાબી મેલ ને.
હાલે ચાલે તો એમ કહેતી હતી, આમ નથી.
અરે હું કશું બોલતો નહીં એટલે તું ચા નહીં ચા મિલવાનું કહો તો ચા નહીં મળતી, હે ચા નહીં મળતી, હે આબરૂની માફર રહી ગઈ.
અલે કાળુભાઈ,
એ જાનો તો રે.
અલે અલે આ શું કરો તમે બુઢા?
અરે દુરભાઈ તમે ખો ને.
તમે તો કે ચા પીવડાવું આમ પીવડાવું, મને ખબર જ હતી કઈ ચા નહીં મળવાની કે પાણી નહીં મળવાનું.
અલે આ દુરભાઈ હું એને એમ કહું કે બે રકાબી ચા મેલ, રોટલો મુઓ, રોટલો તો
હારો કાર્યો, એ કાર્યો, ઓ કાર્યા તું જા.
કારણ કે ટીવી નો અવાજ આવે, આ ટીવી નો આવો અવાજ હોય પૂરા ફિકર હો ફાડી નાખે એવા તો હું બખારા જ ના થાય.
મારા નહીં ખાવો. અલે આ દુરભાઈ મેં એમ કીધું કે રોટલો મુઓ મારા નહીં ખાવો. પેલા દુરભાઈ આજ મેં કીધું બે રકાબી ચા મેલ, આ ચા ના બદલે આ તો આખા ગામની અકડી કર કર કરે, એક ધારી શોર્ટ શોર્ટ જ કરે હ.
હા મંગુબન ચા મીકવાના કહું જવું ઘેર.
આ દુરિયા તારે ઘેર જવું જા, નકર તારે પોથા ઓળખ પાડ દે આવડે દુરિયા તને તે.
હા દુરા મારું કેવું હા હા ખોટું?
એ કાર્યાની દીક્ષા નહીં પણ તારી લે રે આવડે તો.
આ
એટલે ભાઈ એ તમારા બે ના ઝઘડા માની આવ, મારે ચાય નહીં પીવી કે નહીં પાણી પીવું?
આ
હું તો ભાઈ આ હેડો મારા ઘેર.
આ રોડ લાઈન, આ રોડ લાઈન તો મારી જિંદગી ખરાબ થઈ ગઈ.
આ તો તું અરે માર બૈરું તો ઓમ હન તેમ હન પેલું હન ઓમ ને તેમ તું કરતો હતો.
અલે આપણે તો થોડા જોવા ગયા હતા કઈ એના લસણ ચેવા હે
હવે ભોગાય તું. હું તો આ હેડો મારે ઘેર.
તો આવું ભોગવવા જ પડશે ને.
આ હેડો નહીં મારે તો ચા બા પીવી નહીં પીવી, તું એકલો પીયો.
એટલે ચા ને પી. એટલે આ દુર્યો તો મારા બેટો જોવા તો દેવતા મિલતો મિલતો હાડા એક તો પરવાણી ઓલવા હે ને આ ચા પીવા આવી ગયો. હવે ચામન બાવામાં કેટલો ઝઘડો થયો અને ચા પીવાય ના રહ્યો મારા બેટો. હવે દેવતા ને બેવતા હરગાયો હોય ઘેર, હવે હર ઓલવો છે કોણ? અરે મારો ડોહો જોણશે તો મારા ભૂકા કાઢ નાખશે. એના કરતા મારે ચોક છટકી જવું પડશે ઘેરથી.
હવે પેલો કાર્યો મારા હારો ડંફાઈ મારતો હતો કે અમાર બૈરું તો આમ ને તેમ, હારા ધોકે ને ધોકે ને જુડ્યો. એવું જ જોઈએ હારો એને અમાર બૈરા અમાર ઘેર આવીને ઝઘડા કરાવડાવતો તાર તો કે તમારે આવું લઈ આલે હા હોય પેલું લઈ આલે હા, પેલી નથી માગતી તોય ફરી માગ. અને એને જે કેવો ધોકે ને ધોકે ને જુડ્યો. એવું જ જોઈએ યાર.
યાર તું નહીં, ઉંમર મારી થઈ ગઈ હે.
ઓ દાદા, અલ્યા દાદા આ દેખાતું નહીં તો શું લેવા નીકળો?
કોણ?
દોર્યો હું હોવે તા
ધુરા? હા ધુરા, તું
આટલી બધી ઉધરો ને બુધરો થઈ જાય તો શું રૂમ લેવા નીકળો હો ઘેર?
દવાખાનામાં દવાખાનામાં ગયા ચાર દિવસ થયા ના ટીબી નો અસર બતાવો ડોક્ટર.
એવું તો પેલા કાર્ય શું જખ મરાવા ઘેર બેહાર રાખો, હંગાત લઈને નહીં જવાતું?
આટલી ઉંમરે મારે કંકુતરીઓ બંકુતરીઓ કરવાની હોય બેટા.
ના જ હોય ને.
પેલી રોડ જોડે સહેજ ખાતો નહીં હોય, રોડ જોડે
એ તો મેં જોયું આજે બરાબર નો આડ્યો હો જુડ્યો હોય એને.
રોડ જો રોડ ને મૂકી ખાસ ખાતો નહીં. મને કંકુતરીઓ મોકલા હે હોય, આટલી ઉંમરે મારા જવાય બેટા?
આ દાદાને ખબર નહીં કે કાંઈ હતા બૈરીએ ધોકીને ધોકીને જુડ્યો એમ.
હારું
લે હેડ દાદાને ઘેર લઈ જવા.
ઘેર બેટા, ઘેર ઘેર મૂકી જાઉં.
હો હેડો હેડો
ભગવાન સારું કરે, તારા મા બાપના ગુણ હારા કહેવાય.
લો હેડો. આવો આવો.
આ મારો કાળિયો મારે માથે પડ્યો આટલી ઉંમરમાં.
ના ના, હું તમને ઘેર મૂકી જાઉં અને કહેજો ચા બા મીકે એમ હો.
હા
જોજો પડો નહીં હો.
બેટા, ઓ બાપા,
અરે તમે તો મને પાડ્યો બુડા.
આગળનું ઘી ખાધું પણ કશા કોમનું નહીં આવ્યું અત્યારે.
તમે તો આગળ ખાધું હવે તો ઘી બી કશું ખાધું નહીં બુડા, તમે મને પાડ્યો.
મંગો વાહ બેટા, ચા મેલજે.
હા બે હો દાદા, બે હો. અરે કાળુભાઈ, કાળુભાઈ,
બે બે એ કારિયા કારિયા તો ગયો.
હે પાણી લાવજો. આવો હેડો નું કરો કરો બે હું.
બે ચા બા પીવી
હોવ
બે. ઓ કાળા, પાણી લાવજે બેટા.
લે આ આ ધુરિયો પાછો મારો બેટો મારા ડોહાન લઈને બપોરમાં તો જોઈ ગયો તો બૈરે ને બૈરું ઝઘડો ને બગડો થયેલો. મારા ડોહાને કીધું ના સારું, લઈ જવા દે.
હો ઓહો કાળુભાઈ ચમનું.
ઓહો દુર્ભાઈ પાછા આયા તમે એમ?
એટલે આ પાછો આવ્યા દાદાને તો પેન પડ્યા તા.
એવું એમ?
તે હું કીધું મને કે મીકવા હેડ કે દેખાતું નહીં, તો કે હેડો ને
હા, પેલી બપોર વાળી વાત તો કીધી તો નહીં ને કાકાને? બૈરે બૈરે મારે તે.
બપોરવાળી ના કહે તો નહીં, પણ કહેવાનો તો હું જ તે હું.
ના ના દુર્ભાઈ એવું ના કરતા હો. ના કહેતા, ના કરતા, મારો દાદો હે ને બહુ ખરાબ માણસ છે.
એવું એમ? આ બાજુ આવો તો.
હોવે.
કેમ કહેતા નહીં? હું તો કહેવાનો જ છું.
એટલે એવું બધું ચાલ્યા કરે ઘેર.
ચાલે કરે એમ. અમારે ઘેર આવીને તાન તો અમાર બૈરાન તા તો એમ કહું કે ભાભી મેં તો અમાર મંગુન તો હે ને આફર સડા લાયેલા હે દસ હજાર ના. તમે તો કઈ જતા રહો પણ પાછળ ધોકેણો પકડે તમને ખબર હે?
એટલે દુર્ભાઈ એવી મજાક મસ્તી તો કરવી પડે થોડી ઘણી તો.
એટલે આ મસ્તીમ ને મસ્તીમ તો અમારો બૈડો લાલ થઈ ગયો હોય તમને ખબર હે?
તો તમે જોયું ને અમારો કેવો લાલ થાય
એ તો જોયું તારે ખબર પડી કે આવા તો ફેંકું હ, મોટી મોટી વાતો જ કરતો આવડે ખાલી.
એ તો વાત તો કરવી જ પડે.
એટલે આ વાતો ને વાતો બુડા મને બે જેડામાં બૈરે ઠોક્યા હતા તારે ખબર પડી.
તમે
મોટી વાત ના કરાય એમ.
તમે અત્યારે જોયું નહીં કેવી મારે મને
એ તો જોયું જ ને.
તો એમ વાત છે.
હારું હેડો ચાબા પીવડાવ.
બેહો તો બેહો, એ કાકો આયા એટલે ચા તો મેળવો જ પડશે યાર.
કારિયા બેટા, પાણી લાવ્યું નથી મન.
હારું બેહું હેડો.
પાણી આલ્યું આ છોકરાને.
અરે કાકા એ તો પીધું પાણી એમને.
અરે તો મંગુ ભાવ છો ગઈ, કેટલી વાર કરે છે?
એ ચા મેલા
બહુ તાળું બહેરું તાળું લાવ્યો હું તું.
હ એકદમ થોડો થઈ જાય ચા.
આ બનો લુગડો ને ફુગડો વારે હાલો વગરનો મારે બોલવું પડે આટલી ઉંમરે.
હા ડોલા, તારો તારો છોકરો ચા પીવ પીવ કરીને નાઠો. હવે તું આવ્યો ડોલા.
હે તણ ચાલો હે. હા હા હા, તોરણ બોરો બધા પાસે આવી ગયા ને? લ્યો તમને ચાલો હે લ્યો. હા, ડોલા તને બધું આવડે ને?
સારું, બોલ બોલ ના કરશો. લાગા બૈરીને તો વળગ્યું એવું લાગે. હારો આ કાળીઓ મીકી નાખ્યો ને આ ડોહો નાખી ગયો. મારા બૈડા ભાઈ ગાડ્યા ભાગવા દે.
હા, તું રે તું
બેટા કારિયા,
હા
પેલા દુરિયાન તો તારા બૈરે બહુ માર્યો.
અરે કાકા જબ્બર મારે જોયો ને તમે.
અને આ હાર હાર હા હરખું બનાય તો ઓઠો થાય તો હવે હંતાવાનું ચો.
કાકા આટલું તો મળ્યું હોય અંતાણું બે હેરાની સો મળે એ સો દુનિયા ચડી ગયા એ તો
મારે હોપની ગોળીઓ લાવ્યો હું.
હવે ઘરમાં મેલી બધી. આ તારે ચો લેવા જો પેલું જોયું નહીં તમે? દંડો લઈને ચડે પડ્યો હોય પેલા દુરિયાન.
બીડી
ઉધરો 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 ખાશો નહીં બહુ.
હા, પણ તુરિયન તો હારે કઈ આલ્યા પછી આગના બાગ લગાડતી. હા, ચાન બાપ પીવા આવતી હતી ને બહુ જોડી હાથતા જોડી. હા, આઈ જાય તો આઈ બોલો. તો કાવા જોઈ છે અહીં હંતાઈ ગયો છે ચોક આગળ લાઈન જોયા દે.
હવે બોલતો નહીં એવું આવીએ પાછી.
તારું બૈરાન તો મને બહુ બીક લાગે.
હા હા, અરે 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 ઉભો રહે.
哎呦我的妈！哎呦我的妈！